Akashvani Ahmedabad Vadodara પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા. તો પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ.
આજના અતિથિ કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેષ પંડ્યાના ભાવભીના નમસ્કાર. મિત્રો, આજના આપણા અતિથિ છે ડૉક્ટર સતીન દેસાઈ. વ્યવસાય તો આમ તબીબ છે, ડૉક્ટર છે, પણ એમણે વિપુલ માત્રામાં સાહિત્ય સર્જન કર્યું છે. ગુજરાતી, હિન્દી અને ઉર્દુ ભાષામાં હજારો ગઝલના રચયિતા, વાર્તાના પુસ્તક આપેલા છે. રસદર્શન, ચિત્રકાવ્ય રસદર્શન, દ્રશ્ય ઉવાચ, આત્મકથા, ગુજરાતી ગઝલોના ઉર્દુ અનુવાદ આપેલા છે. હિન્દીમાં પુસ્તકો લખેલા છે. અસંખ્ય પારિતોષિક મળેલા છે. એમને આકાશવાણીએ પણ પોતાના પંચોતેરમાં સ્થાપના દિવસ પર વિશેષ એવોર્ડ આપેલો છે. સાથે જ ગુજરાત સાહિત્ય અકાદમી ઉર્દુ ગૌરવ પુરસ્કાર બે હજાર ત્રેવીસ, life time achievement award Amroha foundation Delhi, રાષ્ટ્રીય સંસ્થાન કેન્દ્ર દિલ્હીના સર્વોચ્ચ સાહિત્યકાર સન્માન, એમના મુખોમુખ ગઝલ સંગ્રહને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પણ પારિતોષિક અર્પણ થયેલું છે. ટૂંકમાં કહીએ તો અસંખ્ય પ્રસિદ્ધ ખ્યાતનામ પારિતોષિકો મળેલા છે. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા વ્યક્તિ વિશેષ સન્માન. તો આજના અતિથિ આપણા એક વિશેષ અતિથિ છે, પણ હું એમનો ટૂંકમાં પરિચય મૂર્ધન્ય હિન્દી સાહિત્યકાર કવિ હરિવંશરાય બચ્ચનના શબ્દોમાં આપવાનું પસંદ કરીશ. મિટ્ટી કા તન મસ્તી કા મન, યહી મેરા જીવન પરિચય. તો મિત્રો, આવો ડૉક્ટર સતીન દેસાઈનું આપણે સ્ટુડિયોમાં સ્વાગત કરીએ. પંચોતેર વર્ષે પણ યુવાન જેવો ઉત્સાહ, યુવાન જેવી એમની ચાલ, હજી પણ મારે કંઈ કરવાની છે, હજી પણ મારો કંઈ આતમ કરવા માંગે છે, એ ધગશ એ એમના વ્યક્તિત્વમાં દેખાઈ રહી છે. શ્રોતા મિત્રો, તો ડૉક્ટર સતીન દેસાઈ, સર્વપ્રથમ તો એ જણાવો કે એમબીબીએસ થયા, એમાં આપે ગોલ્ડ મેડલ પણ લીધો, આપ તબીબી વ્યવસાય સાથે જોડાયા અને સર્વપ્રથમ શ્રોતા મિત્રોને જણાવો કે તમારો જે શોખ સાહિત્ય તરફ વળ્યો, સાથે સાથે આપ તબીબી વ્યવસાય પણ કરી રહ્યા હતા, સાહિત્યમાં રસ રુચિ કેવી રીતે તમારી જાગૃત થઈ?
આપને સાહેબ આપા આકાશવાણીમાં સ્વાગત કરતા જણાવું, એક શેરથી આખો જુગાડ કરવા માંગુ છું કે હા બંદગી સે બડી દીવાનગી મેરી, હે બંદગી સે ભી બડી દીવાનગી મેરી, કેવલ ખુદા કા નામ નહીં શાયરી મેરી.
જી જી. વાહ, ક્યા બાત હૈ.
આપણે એક ભક્તિની વિશે આપણે જ્યારે વાત કરીએ કે તમે કહો છો કે કે તબીબ, તો તબીબી અવસ્થા એક ઈશ્વરે આપેલું જ્ઞાનનું પહેરણ છે, જ્ઞાનનું વસ્ત્ર છે.
હમ
શબ્દના વસ્ત્રો અલગ હોય છે અને એ શબ્દના વસ્ત્રો તમે અંગીકાર કરવા જાય, મનથી અંગીકાર કરતો એ માનવ હોય, એ શબ્દના વસ્ત્રો જાહેર કોમ્યુનિકેશનમાં એ શબ્દસ્થ થતો હોય.
હમ
પરંતુ જ્યારે ઈશ્વરની કૃપા થાય તો અચાનક જ તમને એનામાં ભીતર પડેલો બ્રહ્માનંદ બ્રહ્માનંદી શબ્દ ઉઘડી જાય ત્યારે એનામાં એ ચૈતન્ય જાગે કે આ મારા મનના શબ્દ આવરણ નથી કરવા, પણ અચાનક એને એવા ઈશ્વર પ્રેરણ પહેરાવી દે કે જેનું જ્ઞાન એને પણ ના હોય. અને આ એક શબ્દના પ્રેરણનું અજ્ઞાન અવસ્થા અક્કડ એ સંવેદના ક્યારે જાગે સાહેબ, કે તમે ભૌતિકવાદમાં સતત રચ્યા પચ્યા હોય તો તમને એની અનુભૂતિ ના થાય.
હમ હમ હમ
કારણ કે શબ્દસ્થ થવું, સાહિત્યના શબ્દસ્થ થવું, સંવેદનાના શબ્દ થવું એ અનુભૂતિ, ગહન અનુભૂતિનો વિષય છે અને એના માટે તમારે આઘાત આઘાત અને પ્રત્યાઘાતની અવસ્થાઓ બહુ જરૂરી છે.
તમારી બાળપણ વિશે થોડી વાતો કરો કે કેમ કે કહે છે ને કે દરેક વ્યક્તિના મનમાં એક બાળક રહે છે. હવે બાળકની એ જીવવા દે છે અથવા તો એ બાળક ગુંગળામણ અનુભવતું હોય છે. તો અમારે ડૉક્ટર સતીન દેસાઈના વ્યક્તિત્વ વિશે જાણવું છે કે એમાં રહેલું બાળક કેવું ખિલખિલાટ કરે છે, તો થોડી એ બાલ્યાવસ્થાની બી વાતો કરો.
આ બાળપણની વાત એ કરું કે મારો જન્મ દાહોદમાં થયો એ તો આપ જાણો છો, પરંતુ મારી મા એટલી નૈસર્ગિક અવસ્થામાં જીવતી હતી અને ખાસ કરીને એને એ લોકોએ વાણી સ્વાતંત્ર્યથી માંડીને બાલ સ્વાતંત્ર્ય એનો બધું છૂટ આપી હતી.
હમ હમ જી. હમ હમ
એ કોઈ આ કસ્ટમરી એમાં બંધાતી નહોતી, પણ એનું એક જ દિશા સૂચન હતું કે બેટા ક્યારે પણ આપણે જીવનમાં એવું અપવિત્ર કોઈ કામ ન કરવું, એવા આપણો સંચાર ન કરવો કે જે આપણને ભવિષ્યમાં ગેરમાર્ગે દોરી જાય.
જી.
બીજી ખાસ એને એક મને વાત કરી કે ધારો કે તું મોટો તબીબ થાય કે કશું પણ ધારણ કરે તો સમાજની સેવા ઉદ્દેશથી એને તું કામ કરજે.
ઓહો. હમ
આ બધા જે ચેતના છે મારામાં જાગી છે કે સામાજિક વ્યવસ્થામાં સામાજિક ચૈતન્યને આપણે બરકરાર રાખીને કામ કરવું, સેવા કરવી, સમાજમાં બીજી ઉત્તેજના આપવી, આ બધી જે સંસ્કાર સંસ્કાર હતા માતાના. આજે બી આપને કહું કે પંચોતેર વર્ષે પણ તમે જે મને બાળક કીધું ને, તો એ મારામાં એ જે માતાએ સોંપેલો, માતાની ગોદમાંથી બહાર નીકળેલો, માતા આજે ફરી જે સતીન દેસાઈ બાળકના માતાના ઘરમાં એક બાળ અવસ્થામાં જ આજે જીવે છે અને શિશુ સહજ અવસ્થામાં આજે પણ જીવવું, તે કાળે પણ જીવવું, ક્યારે પણ શિશુ સહજ અવસ્થા ના બદલાય.
જી. વાહ.
એની મારે વાત કરવી છે કે અગર હોશ આએ તો બચ્ચે સે ખેલો, તુમ્હેં પર લગેંગે પરિંદે સે ખેલો.
હા હા.
અગર હોશ આએ તો બચ્ચે સે ખેલો, તુમ્હેં પર લગેંગે પરિંદે સે ખેલો.
પરિંદો સે ખેલો.
અધૂરી કિતાબે અધૂરા હૈ બચપન, અધૂરી કિતાબે અધૂરા હૈ બચપન, અધૂરે અધૂરે ને પૂરે સે ખેલો.
જ્યારે પુસ્તક મને હાથમાં આપ્યું માતાએ અથવા મારા ગુરુજને આપ્યું, ત્યારે પુસ્તકમાંથી મને એ જડતું હતું કે જો બાળ સહજ તમે પુસ્તકનો નિર્દોષ ભાવે જો અભ્યાસ નહીં કરો ને તો તમારે એ શબ્દો જડત્વ ધારણ કરશે, તમારામાં એ અંકુરિત થઈને કોઈ સર્જનાત્મક તમને દિશા નહીં આપે.
ક્યા બાત હે, વાહ. હમ હમ હમ
બાળપણથી આ પુસ્તક એ જ્ઞાન પોથી પંડિતાઈ, કબીરની જે પોથી પંડિતાઈથી દૂર ભગવાને મને માતાની નિર્દોષ આંખોમાં એના વાલમાં એની થપથપાટવા મને આ બધું જડ્યું છે. આજે પણ એ જ અવસ્થાઓનું અવતરણ જાણે સાક્ષાત મારી મધર સાત વર્ષ દસ વર્ષ પહેલાં વિદાય લીધી, મહાનિર્માણ કર્યું, છતાં આજે સન્મુખ મારે આવીને મને સતત પ્રેરણા આપે છે. એક અવસ્થા, આધ્યાત્મિક અવસ્થા, એનો સતત સંચાર થાય છે.
હમ હમ હમ
ક્યારે થાય કે તમે સાહેબ નાભીના અવિભાજ્ય સંયોજનમાં તમે જીવતા હોય.
હા હા
એમ કે છે ડૉક્ટર કે તારું મા જ્યારે બાળકને પેદા કરે ત્યારે એનો નાભી વિભાજન કરતા હોય છે તો બાળક બહાર આવે છે. હું ડૉક્ટરને તબીબી વિદ્યામાં ખોટો કહું છું કે તમે જે બહાર કાપો છો ને એ બાહિક નાભી છે. માતાની ક્યારે પણ નાભીનું વિમોચન કે ક્યારે બી વિલોચન કે ક્યારે પણ એની વિભક્તિ કોઈ કાળે કોઈની શક્તિ નથી, કારણ કે માતા ઈશ્વરથી પણ આગળ એક અવતાર આપનારું એક તત્વ છે. એને તમે એને જે અવતાર આપે એનાથી વિભાજિત ન કરી શકો. આ ચેતને સાથે આજ દિન સુધી હું જીવું છું.
વાહ, આપે બહુ એક તો જે આપણી સંસ્કૃતિમાં માતાને અને પિતાને જે દેવ સ્વરૂપે કહેલા છે એને આપે બહુ ઓછા શબ્દોમાં પણ બહુ સરસ રીતે સમજાવ્યું કે એનું મહત્વ આપણા જીવનમાં ક્યારેય ઓછું થતું નથી. સતીનભાઈ, બાલ્યાવસ્થા પછી એક એવો કાળ આવે છે જેને આપણે તરુણાવસ્થા કહીએ છીએ, કે માણસ યુવાવસ્થામાં એના ડગ મૂકતો હોય છે અને ઘણા બધા એના મનમાં વિચારો આવતા હોય છે. એ અવસ્થામાં ધીરે ધીરે એ સ્પષ્ટ થતો જાય છે કે હવે મારે કઈ દિશા તરફ જવું છે. તો એ સમયે નક્કી કર્યું કે હવે આપ તબીબી વ્યવસાયમાં શીખવા માટેને એ વ્યવસાયમાં ક્ષેત્રમાં જઈ રહ્યા છો, તો એ અવસ્થાને વિશે થોડી વાતો કરશો, કેમ કે આજે બહુ જરૂરી છે. આપણે ઘણીવાર એવા સંચારના અલગ અલગ માધ્યમો થકી દુઃખદ સમાચાર સાંભળીએ છીએ કે કોઈ વિદ્યાર્થીએ નિરાશામાં આવીને એવા પગલાં લીધા કે હવે કદી ત્યાંથી પાછો નથી આવી શકતો. તો એવા સમયે કે જ્યારે આશા નિરાશા વચ્ચે ઝોલા ખાવાનો સમય આવ્યો હશે, તો તમે કેવી રીતે પ્રેરણા લીધી કે ના, મારે આગળ વધવું છે?
આપને મારા પિતાશ્રી નીરુભાઈ વકીલે તે જમાનાના જનસંઘના પ્રમુખ અને સ્વાતંત્ર્ય સેનાની, અને મારી માતા પણ એક સેવાભાવી, જેની બરોડા સેવા તીર્થમાં મૂર્તિ પ્રસ્થાપિત કરી છે, એવા કુટુંબમાં મારો જન્મ.
તબીબી વ્યવસાયની આપણે વાત નથી કરવી, પરંતુ મારા ઘરમાં એક જ કાળે ખાલી એક વર્ષમાં એટલા બધા સંવેદન ઉત્પન્ન થતા એવા બધા અનુભવો થયા મને કે જે કાળે હું ભણતો તે કાળે સાહેબ મારા પિતા રેનલ ફેલ્યુરમાં આવ્યા અને લગભગ અંધ થઈ ગયા હતા. માતાને કુસુમબાને ત્રણે ત્રણ આર્ટરી બ્લોકેડ, તો કાર્ડિયાક ફેલ્યુઅરની એક દશા. અને છેલ્લે એ જ અવસ્થામાં એ જ કાળોમાં મારા મોટાભાઈ નીતિનભાઈ જે અમેરિકા રહે છે, એમની પત્નીનો બ્રેસ્ટ કેન્સર આનું નિદાન થવું અને ડૉક્ટર કહેતા હતા કે આ બે ત્રણ વર્ષથી વધારે નહીં જીવે.
જી
આ બાજુ હું સર્જરી કરતો, સર્જરીમાં એમએસમાં અભ્યાસ કરતો ગોલ્ડ મેડલ થઈને.
જી
ત્યારે આપ સમજી શકો મારો બ્રધર જે હતો જેનો એક્સિડન્ટ થાય છે એ બી સ્કિઝોફ્રેનિક થઈ ગયો હતો. આ અવસ્થામાં હું ઘરમાં એકલો અને એ અવસ્થામાં મારે આ ત્રિવિધ સમસ્યાઓ આટલી બધી, ત્યારે મારી પાસે હું એકલો, ઉપરથી ઈશ્વર હોય, ત્યારે મારે કઈ દિશામાં કોને ક્યાં દોરવા, આ બાજુથી આમને સંભાળવા જતો પેલા પડે, પેલી બાજુ પેલાને સંભાળવા જતો પેલા પડે. આ ત્રિવિધ અવસ્થામાં જો તમારો કોઈ સંચાર કરતું હોય તો હું તમને કહી શકું કે જ્યારે તમે મનને વિચ્છેદિત કરીને અવસ્થાનો અભ્યાસ કરો ને ત્યારે તમે ફંગોળાઈ જતા હોય છે. કોઈ બી મનુષ્ય આવી વિપરીત અવસ્થામાં તમે કીધું કે કદાચ દુઃખદ કોઈ સમાચાર આવે તો જુદી દિશામાં એની જાતને મોડે. ગમે તે પરિસ્થિતિમાં માતાની દ્રષ્ટિ એક જ, અંધ પિતાની દ્રષ્ટિ એક જ, ત્યાંથી ભાઈનો સંચાર પણ એક જ કે સતીન અમારું ગમે તે થાય પણ તારે અખબંધ રહીને તારામાં એટલી બધી દિવ્ય શક્તિ છે કે તારે અખબંધ રહીને આ જગતનું કલ્યાણ કરવું છે. તો મારો ઉદ્દેશ્ય કલ્યાણકારી હોવાથી તે અવસ્થામાં બી હું મેડિકલમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રેરણા આપતો, શીખવાડતો હતો અને દરેકને મારી સાથે દોરીને લઈ જતો હતો. તો ઘણાને નવાઈ લાગે કે ઘરમાં આટલા બધા બીમાર છે છતાં આ મનુષ્ય કઈ રીતે કામ કરે છે. એક શક્તિ એવી હોય છે શૈલેષભાઈ, તમને કહેવા માંગુ કે જ્યાં મન શરીરનું કોઈ કામ નથી, એ શક્તિ એને પોતે દોરી જતો.
જી
આ શક્તિ સમગ્ર શક્તિના સંચારથી ડાયાબિટીક રેનલ ફેલ્યુઅર મારા પિતાજી જે બે વર્ષમાં નિર્વાણ પામવાના હતા, સત્તાવીસ વર્ષ સુધી ડાયાબિટીસ ડાયાલિસિસ વગર જીવ્યા છે. જે મારી માતા બે દિવસમાં ડૉક્ટરના કહેવાથી જાય એવી હતી, એ સત્તર વર્ષ સુધી જીવી છે. અને મારો ભાઈ જેનો પગ કાપવાની વાત આજે અમેરિકામાં એ પગ સાથે સલામત દૂર સુધી સંચાર કરી શકે છે. આવા અસંખ્ય જ્યારે ગમના પર્વત દુઃખોના પહાડ ચડાયા ત્યારે એક એવું પવિત્ર ઝરણું ફૂટ્યું કે જે મને દુઃખની સંગતિથી બહાર લઈ જવા માટે એ ઝરણું ફૂટ્યું અને અવિરત મને વેગ આપ્યો. એને બધા અવરોધો કાઢીને એને કહ્યું કે મારે સાહિત્યના અને શબ્દના અને આત્મવિશુદ્ધિના સમંદરો સુધી જવું છે. એ ચેતનાને પ્રેરણા મળી. દાહોદમાં એના વિશેષ અવકાશના કે શબ્દ સાધકો બહુ ઓછા, તે કાળે સાહેબ મને રાજેન્દ્ર શુક્લ, જે અત્યારે ઋષિતુલ્ય કહેવાય છે, એ રાજેન્દ્ર શુક્લ ગુરુવરનો સહારો મળ્યો અને એમના સાનિધ્યમાં મેં ગઝલ સર્જનની રચનાઓ કરી.
હમ જી. સરસ.
અને ત્યાર પછી આત્મજાગૃતિ પછી સતત ને સતત નાની મોટી નશિસ્તો અને એની પ્રેરણા પછી થોડા પ્રોગ્રામ્સ, લોકોનો આવકાર, થોડી દાદ, પ્રેરણાયુક્ત માણસો, આશીર્વાદ, એનો સંચય ને પછી અમારી સતતની સાહિત્યની પ્રક્રિયા અવિરત આજ સુધી ચાલુ છે. અને મારી સવાર પણ કલમથી જાગે છે અને રાત પણ કલમથી જાગે છે અને મારા સપના પણ કલમ ધારણ કરે છે. અને ચોવીસ આઠે પ્રહર, જેને કહેવાય કે આઠે પ્રહરનો જે ભક્તિનાથ છે એ સાહિત્યનો, એ મારામાં ગૂંજતો રહે છે, એ મને લેખનનું કાર્ય કરાવે છે.
હમ હમ
તો આખી આ જે ઘટના છે ને, તમે મને પંચોતેર વર્ષ સીધા ને તો મને જ્ઞાન નથી કે તમે પંચોતેર બોલો, હમણાં યાદ આવે છે. મને ખબર જ નથી કે મારો મારી વય શું છે. વયસ્થ થવું જ નથી, ન તો બાળકાળમાં વયસ્થ થયો, ન જવાનીમાં થયો, ન બુઢાપામાં વયસ્થ થયો.
વાહ સતીનભાઈ, બહુ જ તમે એટલી સરસ મોટિવેશનલ, જેને કહેવાય કે પ્રેરણાદાયી વાત કરી કે હિંમત નહીં હારવાની, પરિસ્થિતિ તો આસપાસ ગમે તે આકાર લઈ શકે છે.
હિંમત એ તમારો મનનો નિર્ણય છે, ભીતરનો આવેગ છે, જુનૂન છે કે હું આનો મુકાબલો કરીશ.
હમ
તમે ભક્તિ માર્ગમાં જુઓ, ભક્તિ માર્ગ એ સમર્પણનો માર્ગ છે. તમે જ્યારે આત્મસમર્પણ કરી દો, અવસ્થાઓ જેને નિર્વી એના ચરણમાં સોંપી દો, તો તમે તમે હોતા નથી.
હમ
પછી એને તમારું ઉદ્ધારણ કે જે કરવાનું એને અવસ્થાઓના અધિકારી એ છે, બ્રહ્મત્વ છે.
તમે હમણાં એક વાતચીતમાં કહ્યું કે ઉર્દુ ભાષામાં તમે લખાણ કર્યું, માતૃભાષા ગુજરાતીમાં કર્યું, આપણી રાજભાષા હિન્દીમાં કર્યું. તો શરૂઆતનો જે તમારો તબક્કો હતો, પણ એને કાગળમાં તમે શબ્દદેહ આકાર આપ્યો, પછી તમને ક્યારે એવું લાગ્યું કે આ જે રચના છે એ ખરેખર લોકો તક પહોંચવી જોઈએ, અને પછી તમે જે અવિરત તમારી લેખનીને આજ તક વિરામ નથી આપ્યો, તો જે તમારા લેખન કાર્યનો જે શરૂઆતનો બાલ્યાવસ્થાનો કાર્ય કહી શકાય કે તરુણાવસ્થાનો કહી શકાય, એના વિશે થોડી વાત કરો તો જે એવા જે યવાન તરવૈયા યુવાનો જે નવા નવા આ લેખનના ક્ષેત્રમાં આવ્યા છે તો એને પણ થોડી માહિતી મળશે.
મેં આપને પહેલાં પણ કહ્યું કે શબ્દસ્થ ત્યારે સર્જક, કોઈ પણ સર્જક, દરેક મનુષ્ય સર્જક છે, દરેક સર્જક છે.
હમ
એ શબ્દસ્થ ક્યારે થાય? જેના સર્જન ક્ષેત્રનો શબ્દસ્થ ત્યારે એ અચંબાને આખો વિસ્મયથી આખું કેન્દ્રસ્થ થતું હોય છે.
હમ
જ્યારે વિસ્મયને પૂર્ણતમ નિહાળે અને એને પચાવીને ત્યારે એનો શબ્દ એને વિતરતો હતો છે. દુર્ભાગ્યે કેટલાક એવા લોકો છે કે જેને તે કાળે તેમને વાતાવરણ નથી મળતું. હું સદભાગી હતો કે દાહોદમાં, ભલે દાહોદ છેવાડાનું ગામ, ત્યાં રાજેન્દ્ર શુક્લ હતા.
હમ હમ હમ
સમાંતરે અમારા ઉર્દુ લખનારા એટલા બધા કવિઓ હતા કે જેની નશીતોમાં મને વારે ઘડી જવાનું થતું.
જી.
તો સૌથી પહેલો અજંપો તો એ થાય કે જ્યારે એ લોકોની ગઝલો વાંચે કે દરીચા દે સદા કોઈ નહીં, અગરચે બોલતા કોઈ નહીં, ત્યારે મને લાગે કે આ દરીચા શું છે, સદા શું છે, અગરચે શું છે. તો હું લુગાત લઈને ડિક્શનરી આવીને એનો અભ્યાસ કરતો.
જી.
જ્યાં સુધી તમારું મન અભ્યાસું ના થાય, એવું નથી કે તમારે પૂર્ણતમ જ્ઞાન તો ધારણ કરવાનું છે પ્રક્રિયામાં, પછી જ્ઞાનના ભારણથી પર થવાનું છે. સર્જનમાં એટલા બધા જ્ઞાની લોકો છે જેના જ્ઞાનનું ભારણ સતત વર્તાતું હોય છે, જેને આત્મભારણ જ્ઞાન ભારણથી એમની એમનું સર્જન બોધાત્મક ને બોજાત્મક થઈ જતું છે. મારો કહેવાનું તાત્પર્ય એવું છે કે તમે પૂર્ણતમ જાગૃતિથી અભ્યાસ કરો, વાતાવરણને સ્ટડી કરો, વાતાવરણને તમારામાં ઇમ્પ્લાન્ટ થવા જોઈએ.
હમ
પ્રત્યેક વાતાવરણ ઈચ્છે છે કે એ પોતે પરકાયા પ્રવેશ થાય.
જી.
આ તમને બહુ જ ઊંડી વાત કરું છું.
હમ હમ
સર્જનમાં સૌથી મોટી વિષય છે પરકાયા પ્રવેશ. જે તમે લખો છો તમારું નથી. જ્યારે વિચારે માણસ કે આ સતીન દેસાઈ પરવેઝની રચના છે, ત્યારે માણસ ખોટો ઠરે છે. નામ ભલે નામકરણ થતું હોય છે, નામકરણ લોકોના ઓળખાણ માટે હોય છે કે આ કોણે લખ્યું, પણ ના, એવા અજ્ઞાત કવિઓ છે ખૂબ કરી ગયા છે. તો તમારો ઉદ્દેશ નામકરણ ન હોય છે, તમારો ઉદ્દેશ જગતને કંઈક નવું વિશાળ આપવાનું છે. ઘણું બધું લખાઈ ગયું છે, ઘણું બધું બોલાઈ ગયું છે, એનાથી વિશેષ તમારા તમારા માટેની તમારી એક આંતરદ્રષ્ટિને એક બાહ્યિક દ્રષ્ટિ છે, બંનેનો સમન્વય થાય ને તો આ એક ઘટના નીકળે. બીજું કે જ્યારે તમે મંચસ્થ થવાના પ્રલોભનમાં પડો અથવા તમે તમારા કાવ્યો પ્રસિદ્ધ થાય અથવા તમારે મેગેઝિનોમાં છપાય રચનાઓ એના પ્રલોભન અથવા તમે લોક લોકપ્રિય થાવ એના તાલી દાદના પ્રલોભનમાં પડો, ત્યારે તમારી સાધના એક ઠેકાણ અટકી જશે છે.
હમ હમ હમ
જીવનમાં કહેવાય છે and miles to go and miles to go. જ્યારે તમે અર્ધ અલ્પ વિરામિત થાવ છો તો વિરામ સુધી આગળ વધી શકો છો, પૂર્ણ વિરામિત થાવ છો it's an end of the game. But આખું જે પ્રક્રિયા છે ને અનંત અનહદ અપારની સંચેતનાનો આખો વિષય છે. આ બધા સમીકરણ ઈશ્વર ઈશ્વર મોટો સર્જક છે. આ બધા સમીકરણ તમને ક્યારે ત્યારે જ આપે કે તમે એની પાત્રતા માટે પૂર્ણતમ તમે એની પાત્રતાને લાયક થાવ.
હમ
એની પાત્રતાની લાયકાત માટેની સંચેતના વાતાવરણ કરતાં સ્વાનુભૂતિથી થતી હોય છે. બહુ ઓછા સર્જકો આ સ્વાનુભૂતિના વિષયમાં આજે કેન્દ્રિત છે.
જી,
તે જમાનામાં જ્યારે તબીરની વાત કરી ત્યારે એમને પ્રસિદ્ધિના કોઈ માધ્યમો નહોતા.
સાચી વાત છે.
લમરપણ કે તુલસીદાસની કરી તેને માધ્યમો નહોતા. અત્યારે અસંખ્ય પ્રસિદ્ધિના માધ્યમો છે, મંચો છે, આ મેગેઝિનો છે, આ છે તે છે. એટલે એ એના પોતાના કોટલામાં બંધાઈ જાય છે કે આ જે છે સર્વશ્રેષ્ઠ છે.
હમ
સુરેશ દલાલને એક વખત કોઈ પૂછ્યું કે તમારી કઈ શ્રેષ્ઠ કવિતા? એને કહ્યું કે હજી મારી આવવાની બાકી છે.
વાહ.
તો જે તમે મારા વિશે કહો છો કે સતીનબાજી કંઈક નવું શોધી રહ્યા છે, તો હું સતત એ ખોજી છું.
હું શોધખોળમાં નીકળ્યો છું, તલાશ કરી રહ્યો છું. હું દરેકને કહું છું કે તમે ખોજી થાઓ, બાહ્ય ખોજથી આંતરખોજ કરો, બહાર ભીતર ન ખોલો તો આપમેળે આ બધું ઉદ્ભવ થશે.
સતીનભાઈ, આપે આપની સર્જન યાત્રામાં ઉલ્લેખ કર્યો કે આપને એવા વ્યક્તિત્વ પણ મળ્યા જેમણે એક આપને દિશા સૂચન કર્યું. આ જે સર્જન યાત્રા હોય છે અથવા તો આપણે જે કોઈ પણ કાર્ય કરતા હોય છે એમાં આવા વ્યક્તિત્વનો અથવા આપણે એને ગુરુપદે આપણે એમ કહી શકીએ કે એમનાથી કંઈ શીખવા મળ્યું, એનું કેટલું મહત્વ છે?
આપને નિશ્ચિત વાત કહું કે ગુરુ પરંપરા, ગુરુ પ્રક્રિયા એ બહુ જરૂરી હોય છે. પણ મેં એક વાત આપણે એ વિશુદ્ધ રીતે કહેવું છું કે રાજેન્દ્ર શુક્લ ગુરુવરની સાનિધ્યમાં મેં ઘણો બધો અભ્યાસ કર્યો ને હું એમનું ઋણ ક્યારે ન ભૂલી શકું.
જી.
પરંતુ જે આપ ગુરુજનની જે વાત કરો છો તો દરેક વ્યક્તિની, દરેક મનુષ્યની, દરેક ગુરુની પોતાની એક અંગત મર્યાદા હોય છે.
જી.
When you are, તમે એક ઠેકાણે સેટ થઈ જાઓ છો, તમારું માઇન્ડ સેટ થાય છે અને તમે એના સાનિધ્યમાં દો, તમે એને પડછાયો તેને જીવો ને તો તમે એના કોઈ બી મનુષ્યના ગુરુના પડછાયા સુધી તમે રહેતા હો છે. તમારે એના પછીનું રાજેન્દ્રભાઈ મને સરસ કીધું હતું પીઠ થપથપાવતા કે સતીન, તારા જેવો કોઈ વ્યક્તિ મેં જોયો નથી કે જે મારી સાથે રહીને મારું સમગ્ર તત્વજ્ઞાન ચોરી ગયો અને મને ખબર ના પડી. અને આપને સત્ય સત્ય વાત કહું કે એમનો ઉપકાર ના ભૂલી શકું કે રાજેન્દ્રભાઈએ એ પ્રતીકો વાપર્યા ગુજરાતી સાહિત્યમાં અથવા આપણા કવિતામાં, એ લોકો કરતાં અલગ હતા અને એનું સંવેદનાનું પ્રતિક પ્રયુક્તિ પણ અલગ રીતે કરી.
જી.
પરંતુ જ્યારે જ્યારે એમની સાથે બેસતો તો મને લાગતું કે આ પ્રતીક ક્યાં અટકી ગયો છે અને મારે ક્યાં આગળ લેવું. એક શેરથી હું કમ્પેર કરવા માંડું છું.
જરૂર.
એમને કહ્યું છે પહેલાં કે બેતાબ હતું તીર ન કોઈ નિશાનમાં, મતલબ કહું છું, બેતાબ હતું તીર ન કોઈ નિશાનમાં, છૂટી ગયું સ્વયં ન મુકાયું કમાનમાં. ત્યારે મને લાગે કે સાહેબે તીર છોડ્યું છે, તીર છોડ્યા વગર બી લક્ષ્યવેદ ના થાય.
હમ.
હવે આધ્યાત્મની ગતિની મારી વાત, હું ઘરે ગયો, મને કહ્યું તીર શા માટે છોડવાનું, તીર તો છે, ના છોડીએ ને શું થાય મારે. એટલે પછી મેં ગઝલ કરીએ કુમારમાં છપાઈ, છૂટ્યું ન તીર તોય તે જોજન સુધી ગયું.
હમ. હા વાહ.
હવે વેગની વાત કરું, છૂટ્યું ન તીર તોય તે જોજન સુધી ગયું, ખોડાઈ ઉંબરે જ તપોવન સુધી ગયું.
હમ.
તીર ઉંબરમાં ખોડાઈ ગયું, તમારે તપનું તીર ઉંબરમાં ખોડાયું અને લક્ષ્યવેદ કર્યો છે.
જી.
આખી આ પ્રયોગથી જે મારા ચિંતનમાં છે કે સાધન રહિત ભક્તિ, સાધક જ્યારે હાથમાં સાધન ધરે છે તો સાધક સાધન અને સાધ્ય સાથે દેખાતું નથી, સાધન હાથમાં છે, સાધક અને સાધન દેખાય છે. સાધક સાધન છોડે, સાધનનું વિલોપન થાય, દેખાતું બંધ થાય, સાધ્ય વેદ થાય, સાધક છૂટી જાય. જ્યાં સુધી તમારા હાથમાં, હસ્તમાં કે ક્યાંય સાધન દેખાય છે, પ્રતીક, તત્વ, શબ્દ, ત્યાં સુધી તમે ત્યાં પહોંચ્યા નથી. તમને એની આકારિત સંજ્ઞા જ મળે. તમને જે દર્શન થાય છે એનો આકાર છે, એનું નિરાકાર તત્વ નથી. આ બેઝિક્સ મારામાં પહેલાંથી એ ગુરુત્વથી આ મને મળ્યું. રાજેન્દ્ર શુક્લમાં એ ગુરુતાનો જળહળાટ છે, આધ્યાત્મનો જળહળાટ છે.
હમ
માત્ર જળહળાટ જરૂરી નથી.
હમ
આધ્યાત્મમાં જળહળાટની પાર, એની જળહળાટની પારનું જે વિશ્વ છે, એમ્બિગ્યુટી છે, which is not seen, unseen world, mysticism, આખા રહસ્યનું એ એ વર્લ્ડમાં જ્યારે તમે જળહળાટ સુધી પહોંચો ને ઈશ્વર જુએ કે તમે એનું નિર્દેશન કેવી રીતે કરો છો, ત્યારે તમને ખેંચીને જો લાગે કે આ યોગ્ય પાત્ર છે તો તમને ત્યાં ના અટકાવીને તમને પેલી.
જી
તો ગુરુની આજની ગુરુ પરંપરાના પહેલાંના ગુરુ છે ને કશું લેતા નહોતા.
હમ
પહેલાંના ગુરુની કોઈ ડિમાન્ડ નહોતી, ત્યારે કશું મન શરીરથી ચેતનાથી કંઈ માંગતા, એ ખાલી એ જ વિચારતા કે એનો શિષ્ય મારા કરતાં વેંત ઊંચો થાય.
સાચી વાત છે.
આજના વિશ્વમાં જે ગુરુતાની વાત કરો છો એ ગુરુ તમને સાનિધ્ય આપે છે, માર્ગદર્શન કરે છે, પરંતુ કઈ કઈ કયા વળાંકોથી તમારે અતિ વેગવાન થઈને જ્યાં ગુરુ અટક્યા છે એની પાર જવું છે એના નિર્દેશના એ આપતા નથી, આપી શકતા નથી કે શું થાય છે ખબર નથી, પરંતુ જો તમારી શક્તિ હોય અથવા તમે એની પાર જઈ શકતા.
હમ
ગુરુ પરંપરા આજે જરૂર છે, ગુરુ વિના જ્ઞાન અધૂરા. પણ જેમ કબીર કે છે, ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય, તો એ એ એ આખી વાત ઢાઈ અક્ષર પ્રેમ કા પોથી પંડિતથી દૂર.
હમ હવે સતીનભાઈ, એટલે આપણે આટલી બધી તમે રચનાઓ કરી છતાં પણ હું આપને આગ્રહ કરીશ કે એવી કોઈ રચના તમારા હૃદય બહુ સમીપ હોય તો અમારા શ્રોતા સમક્ષ એવી બે ત્રણ રચના સંભળાવો.
ઓકે, આપે જે વાત કરી ગુરુજનની, તો જે પ્રથમ અવસ્થાના ગુરુ એ મા હોય.
હમ હમ
મને ચાલીસ વર્ષના વિરહ પછી મારી પત્ની દીપ્તિ પુનઃ પ્રસ્થાપિત થઈ છે મારા જીવનમાં સંયોજિત.
હમ જી
તો મારી બીજી ગુરુ દીપ્તિ છે, એટલે મારું તખલ્લુસ સતીન દેસાઈ પરવેશ, પછી દીપ્તિ ગુરુ મેં રાખ્યું છે.
હમ
એટલે હું મા સંદર્ભિત બે શેર, દીપ્તિ સંદર્ભિત બે શેર કરીશ અને ગુજરાતીની એક સરસ રચના તમને છેલ્લે રજૂ કરીશ.
વાહ.
પહેલાં તો માની વાત કરું છું.
હમ
મારી મા સત્યાસી વર્ષે વિદાય લીધી ત્યારે એના પછી લખાયેલું કે ઉંબરો છલાંગી સત્યાસી વર્ષનો, ઉંબરો છલાંગી સત્યાસી વર્ષનો, આવી ઊભા સ્વર્ગના દ્વારે કુસુંબા, અને ક્યાં કરે પરવેઝ સહેજે પાછી પાની, ક્યાં કરે પરવેઝ સહેજે પાની પાછી પાની, હર જન્મમાં હોય સથવારે કુસુંબા.
હમ હમ વાહ.
હવે આ વાત પછી દીપ્તિ મારામાં ઉતરીને અત્યારે હું આપને ખાસ જણાવું કે હું દીપ્તિના પુનર્મિલન પછી અશરીરી અવસ્થામાં, આધ્યાત્મિક અવસ્થામાં એની સાથે સંયોજિત થયું છે. આ આધ્યાત્મ મારું બળ છે એટલે એને કહું કે રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો.
હમ
સ્વરૂપ કોનું ધારણ કરે ગઝલ? આ મારી નીતિની ભક્તિ છે. રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો, ફરી જો અવતરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. આખી આધ્યાત્મની વાત છે, આવાગમનની વાત.
અદ્ભુત. હા,
રગે રગ સંચરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો, ફરી જો અવતરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો, ફરી પ્રોવી લઉં પાનબાઈ એ જ ઝબકારે, વીજ ઝબકારે, તેજ ઝબકારે, મને મોતી ધરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો.
અદ્ભુત.
મને મોતી ધરે તો આ ગઝલ દીપ્તિ સ્વરૂપે હો. અને જટાધારીની વાત કરું છું કે કે કોણે સંતાડી હતી મારી જટામાં.
હમ હમ
આ ગઝલ મારા માટે સર્વશ્રેષ્ઠ છે. ખાલી બે મિનિટ કહીશ. કોણે સંતાડી હતી મારી જટામાં, શૂન્યની ચાવી હતી મારી જટામાં, ને ક્યાં કદી ઉકલી હતી મારી જટામાં, ક્યાં કદી ઉકલી હતી મારી જટામાં, મેં ગઝલ વીટી હતી મારી જટામાં, અને એટલે ધક્કા મુક્કી ખાંસી થઈ હતી, એટલે ધક્કા મુક્કી ખાંસી થઈ હતી, સ્વર્ગની સીડી હતી મારી જટામાં.
વાહ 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 સતીનભાઈ.
સાહેબ, જટાને ત્યાં સુધી પહોંચાડવાની જુદી રીત છે. તમે ઋષિત્વ ગુરુત્વની જે વાત કરો છો એના વિરોધાભાસી તત્વની વાત લઉં છું કે તોય તપ ભંગી થયો તો ક્યાં કદી હું, તોય તપ ભંગી થયો તો ક્યાં કદી હું, મેનકા નાચી હતી મારી જટામાં.
હમ જી
કે વાળ ખરતા વેંત સમજાયું મને કે, વાળ ખરતા વેંત સમજાયું મને કે, મારી ક્યાં હસ્તી હતી મારી જટામાં.
હમ
વાળ ખરતા વેત સમજાયું મને કે, મારી ક્યાં હસ્તી હતી મારી જટામાં. અને બે શેર છેલ્લે કહું, હવે છેલ્લે ભગવાનને કહું છું કે હું ગઝલ કહેતો નથી, મોહન લખાવે છે.
હમ
મતમાં પહેલા પ્રશ્નનો જવાબ છેલ્લે આપું છું. હું ગઝલ કહેતો નથી, મોહન લખાવે છે મને, એમ કરતા કરતા સૌની પાશ લાવે છે મને, એમ કરતા કરતા આકાશવાણીમાં લાવે છે મને.
હમ
આંખની જમના વહે જે પાંપણોના તટ ઉપર, મોર માફક ત્યાં તો મોહન નચાવે છે મને. ભગવાનને કહું છું કે સારું કે આંગળી ઉપર પર્વત ધર્યો તમે, સારું કે આંગળી ઉપર પર્વત ધર્યો તમે, માથે ઉપાડવાની પડી જાય ટેવ તો, અને હું એ વિચારે એની કને માંગતો નથી, હું એ વિચારે એની કને માંગતો નથી, એને આપવાની પડી જાય ટેવ તો.
હમ માંગતો નથી.
સાહેબ, આ ઋષિ વાત છે, આ સાધુ વાત છે. અને છેલ્લે જતા જતા કહું કે મારા ગામના દાહોદની માટીના દૂધીમતી નદીના દધીચી ઋષિના અસંખ્ય ઉપકાર છે. મારા કુટુંબમાં મારો એક નાનો બાળગુરુ જન્મ્યો ના હોત તો કદાચ મારો બાળગુરુ, મારો ભત્રીજો ડૉક્ટર અંકુર દેસાઈ બહુ મોટો કવિ છે, બહુ મોટો સર્જક છે, ડૉક્ટર પણ છે બહુ મોટો. અને એ છેલ્લે જે એને મને જ્ઞાન આપ્યું છે ભાવનગરમાં, છ વર્ષનો બાળક કે છે કે અબ મુજે કુછ નહીં દેખના, દેખના હૈ કે ક્યા હો રહા. તમારે તમારી જાતથી વિરક્ત અને વિમુખ થવાનું છે. અત્યારના યુગમાં સર્જકોની સૌથી મોટી સમસ્યા છે કે they are conscious of the self.
હમ
એ લોકો આત્મવિરક્તિમાં બહુ જ ઓછું આવે છે.
ડૉક્ટર સતીન દેસાઈજી, તમે છેલ્લી ત્રણ મિનિટમાં સાંસારિકતા, દાર્શનિકતા ને જે આધ્યાત્મિકતાનો પરિચય કરાવી દીધો, અદ્ભુત. તમારી રચનામાં જે સામંજસ્ય છે એ સાંભળનારને એક જકડી રાખવાળું મૂળ તત્વ બની રહે છે. વાતો ઘણી બધી છે, પણ સ્ટુડિયોની ઘડિયાળ મને કહી રહી છે કે કાર્યક્રમનો સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે.
એક શેરથી છેલ્લે આપનું અભિવાદન કરું.
જી
સમયની જ્યારે આપ વાત કરું છું ત્યારે મારે વાત કરી છે, સમયની પાર થાતા વેત ડૂબે સામટા દરિયા, તમે સિંચેલ શ્વાસો દમ બદમને ક્યારે સમજે છે.
જી
શૈલેષભાઈ, આપને મળીને દમ બદમના નિશ્વાસ અવસ્થાની જે મને અનુભૂતિ થઈ છે. શ્રોતા મિત્રો, ફરી આકાશવાણીથી હું અહીંયા બેસીને આપનું અભિવાદન ક્યારેક ફરી કરીશ અને એની આતુરતાથી હું રાહ જોઈશ.
શ્રોતા મિત્રો, સતીન દેસાઈજીનો વિશિષ્ટ આભાર માનીએ અને એ સાથે જ કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.